દેશ વિદેશમાં વસતા મારા વાલા દર્શક મિત્રોને Manhar Patelના જય ભગવાન. મિત્રો, કોઈકે કહ્યું છે કે સરોવર તરુવર સંતજન ચોથા બરસે મેહ, પરમારથ કે કારણ ચારો દરિયા દેહ. સરોવર તરુવર, ઝાડ, સરોવર અને સંત એ હંમેશા બીજાના સુખ માટે સર્જાયા છે. પોતે દુઃખ વેઠે અને બીજાને સુખ આપે એનું નામ સંત. બીજાના સુખ માટે પોતે દુઃખ વેઠવા માટે તૈયાર હોય એનું નામ સંત. આવા એક સંતની જીવન પ્રસંગ કહું. શિવાજીના ગુરુ સ્વામી રામદાસ એક દિવસે ભર બજારે નીકળે છે. ભર બજારે નીકળ્યા હોય છે અને ત્યાં એક ગણિકા વેશ્યા, ગણિકા જેને કહેવાય, એ ઝરૂખાની અંદર ઊભી હોય છે. સુંદર સ્વરૂપવાન રૂપાળી ગણિકા યુવાન આમ ઝરૂખામાં ઊભી હોય છે. સ્વામી રામદાસ જોવે છે, બંનેની નજર એક થાય છે. સ્વામી રામદાસના પગ બજારમાં થંભી જાય છે સાહેબ, ત્યાં ને ત્યાં શોર્ટ થઈ જાય છે અને સીધી નજર ગણિકા સામે. તમાશાને તેડા ના હોય. બજારના લોકોએ જોયું કે સ્વામી રામદાસ ગણિકાના રૂપ પાછળ પાગલ બન્યા છે. છત્રપતિ શિવાજીના ગુરુ. 500 1000 માણસનું ટોળું થઈ ગયું. મિત્રો, ત્યાં તો ગણિકાને અભિમાન થયું કે ઓ, આજ સુધી તો મોટા મોટા સંસારી માણસો મારા રૂપની પાછળ ગાડા બન્યા, પણ આજે તો છત્રપતિ શિવાજીનો ગુરુ સમર્થ રામદાસ, હા, આવડો મોટો આત્મજ્ઞાની પુરુષ રામદાસ મારા રૂપની પાછળ ગાડો બન્યો. હા, અને ત્યાં તો 500 1000 1500 2000 માણસનું ટોળું થયું. ગણિકાને એમ થયું કે કદાચ આ લોકો હમણાં સ્વામી રામદાસને મારી નાખશે, મારવા માંડશે. એટલે ગણિકા દોડતી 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 રામદાસ પાસે આવીને રામદાસના પગમાં પડી ગઈ. પગમાં પડીને કહ્યું કે સ્વામીજી, તમે તો શિવાજીના ગુરુ, આજ સુધી સંસારીઓ મારા રૂપ પાછળ પાગલ બન્યા, પણ તમે આજે મારા જેવી સામાન્ય ગણિકાના રૂપ પાછળ પાગલ બન્યા, વિષય વાસનામાં તમે ખોવાઈ ગયા. ત્યારે સ્વામી રામદાસે જે જવાબ આપેલો એ જવાબ આપણે જીવનમાં વણી લેવા જેવો છે. સ્વામી રામદાસ એટલું બોલેલા કે તારી ભૂલ થાય છે, તારા રૂપને જોયા પછી તારા રૂપ જોઈને મારામાં વિષય વાસના ઊભી નથી થઈ, તારા રૂપની પાછળ હું પાગલ નથી બન્યો, પણ તારું રૂપ જોઈ, આટલું સુંદર રૂપ તને ભગવાને આપ્યું છે, તારું રૂપ જોઈ અને હું એક મારા મનની અંદર એક કલ્પના ઊભી થઈ કે જેને આટલું પૂતળું, આટલું જેને સુંદર રૂપાળું પૂતળું બનાવ્યું, એ પૂતળાને બનાવનારો મારો કૃષ્ણ કનૈયો, મારો કુદરત કેટલો સુંદર હશે. અને એ કલ્પનાની અંદર હું ખોવાઈ ગયો.
એ કલ્પનાની અંદર હું મારા દેહનું ભાન ભૂલી ગયો અને તારા રૂપની સામે, તારા રૂપની અંદર મને મારો કૃષ્ણ કનૈયો દેખાયો. એટલે બસ એ કૃષ્ણ કનૈયાના રૂપને જોવા માટે 2 મિનિટ ભાન ભૂલી ગયો ને તારા રૂપ ઉપર મારી નજર ચોંટી ગઈ. સાહેબ, કલાકૃતિમાં મને કલાકારના દર્શન થયા એટલા માટે, બાકી હું તારા રૂપની પાછળ પાગલ નથી બન્યો, નથી મારામાં વિષય વાસના. આ જવાબ સાંભળ્યો ને સાહેબ, જે ટોળું ભેગું થયું હતું ધીમે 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 ટોળું વિખેરાઈ ગયું. અને કહેવાય છે કે ગણિકા જે છે એ સ્વામી રામદાસનો જવાબ સાંભળીને એટલી પ્રભાવિત થઈ કે ત્યારથી આજીવન સ્વામી રામદાસની દીક્ષા લઈ અને એમની શિષ્યા બની ગઈ. મિત્રો, આવી દ્રષ્ટિ જ્યારે મારા ને તમારામાં આવશે ને ત્યારે સાહેબ આપણે આ સમાજના સર્ટિફિકેટ લેવા નહીં પડે. હા, કુદરત આપણા પર સંતનું લેબલ લાગે. સંત એ બહારની પરિણીતિ નથી, બહારનો પરિવેશ, બહાર ગમે તે હોય યાર, બહાર એને ગમે એવા વાળ રાખ્યા હોય, રુદ્રાક્ષની માળા પહેરી ના હોય, પહેરી હોય કે ના પહેરી હોય, ભગવા પહેર્યા હોય કે ના પહેર્યા હોય, પેન્ટ શર્ટ પહેર્યો હોય, ગમે તે પહેર્યું હોય, પણ અંદરની પરિણીતિ આવી જો સ્વામી રામદાસ જેવી હોય તો કુદરતની નજરમાં એ સંત છે. સાહેબ, વિચાર કરો, આવી દ્રષ્ટિ ઊભી થવી જોઈએ. રસ્તે જતી મા બેન દીકરી હોય એની અંદર વિષય વાસના નહીં, પણ યાર મારાથી નાની દીકરી જતી હોય ને તો એમાં દીકરીના દર્શન થવા જોઈએ. મારી ઉંમરની સ્ત્રી હોય એમાં બેનના દર્શન થવા જોઈએ, અને મારાથી મોટી ઉંમરની સ્ત્રી હોય એમાં મને માના દર્શન થવા જોઈએ. મિત્રો, આવી સ્વામી રામદાસની વાત આજે કરી છે. આવતીકાલે સાંજે 7 વાગે આપણે ફરી મળીશું. પરમપિતા પરમાત્મા મારા વાલા દર્શકોને લાંબુ નિરોગી આયુષ્ય આપે હૃદયથી પ્રાર્થના. મનહર પટેલના જય ભારત, જય હિન્દ, જય ગુજરાત.